સર્વ સ્નેહીજનોને દિવાળી અને નૂતન વર્ષની શુભેચ્છાઓ. એક નાની વિચારકણિકા આ સાથે પ્રસ્તુત કરું છું. એનિમેટ કરેલા દીવાથી અંતરમાં પ્રકાશ થોડો જ પથરાય છે? હૃદય હૃદયને મળીએ ચાલ, ઘોંઘાટમાંય જોને હૈયા સૂના થાય છે. સોશિયલ મીડિયાના સંદેશોથી દિલની નિકટતા થોડી જ પમાય છે? હૃદય હૃદયને મળીએ ચાલ, ઘોંઘાટમાંય જોને હૈયા સૂના થાય છે. ફાયર ક્રેકર્સના પ્રકાશથી આંખોમાં ચમક થોડી જ અંજાય છે? હૃદય હૃદયને મળીએ ચાલ, ઘોંઘાટમાંય જોને હૈયા સૂના થાય છે. દેહ દીવામાં ભરી સ્નેહનું તેલ ને મન મહેલમાં ઉત્સાહનો ઉજાસ, ફોડો દંભ અહમ, વહેંચો વાણી મીઠાશ, ફેલાય ચોમેર દિવાળી પ્રકાશ, ફેલાય ચોમેર દિવાળી પ્રકાશ. અસ્તુ.